આજના યુગમાં જ્યારે રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના વધુ પડતા વપરાશને કારણે જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે, માનવીય સ્વાસ્થ્ય પર જોખમ વધી રહ્યું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સીમલ ફળિયા ગામમાં એક સામાન્ય ખેડૂત ગોવિંદભાઈ રાઠવાએ પ્રાકૃતિક ખેતી અપનાવીને સફળતાનો નવો આયામ સર કર્યો છે. માત્ર ત્રણ એકર જમીનમાં દેશી ગાય આધારિત ખેતી કરીને તેઓ આજે વાર્ષિક લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ગોવિંદભાઈ વર્ષ બે હજાર અગિયારમાં ગાય આધારિત ખેતી તો કરતા જ હતા, પરંતુ વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન અને તાલીમ કાર્યક્રમોથી પ્રેરાઈને તેમણે સંપૂર્ણપણે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી હતી.
મારું નામ છે રાઠવા ગોવિંદભાઈ જગુભાઈ, ગામ છે સિમલફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. હું બે હજાર અગિયારથી સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરું છું. એમાં બે હજાર અગિયારથી બે હજાર ઓગણીસ સુધી વર્મીના બેડ બનાવ્યા હતા. બે હજાર ઓગણીસ સુધી એ સખત વર્મી થકી ખેતી કરી છે. ત્યાર પછી હું રાજ્યપાલના પ્રોગ્રામ થકી જે કંઈ અમને બે હજાર ઓગણીસની અંદર વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં તાલીમ આપી છે, એટલે બે હજાર ઓગણીસ પછી ગાય આધારિત પ્રાકૃતિક સંપૂર્ણ કરું છું. એમાં બીજામૃત છે, ઘનજીવામૃત છે, જીવામૃત છે, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસ પરની અર્ક છે વગેરે, આનો પાંચ પ્રકારના આયામો હું સખત કરતો રહું છું. એટલે અત્યારે મેં જે કંઈ જીવામૃત બનાવ્યું છે એ જીવામૃતથી મારી જમીન ફળદ્રુપ થઈ ગઈ. આ જીવામૃત બનાવવા માટે એકસો ને એંસી લીટર પાણી લીધું છે, એમાં દસ લીટર દેશી ગાયનું સાણ લીધું છે ને દસ દસ લીટર છે ને ગાયનો પેશાબ લીધો છે, એક કિલો બેસન લીધું છે, એક કિલો દેશી ગોળ અને વડ નીચેની એક મુઠ્ઠી માટી. એટલે આ જીવામૃત તૈયાર થશે, પાંચથી સાત દિવસમાં તૈયાર થઈ જાય. છોડને જે કંઈ આપણે પોષણ જે છે એ પોષણ છોડને પૂરેપૂરો મળી રહેશે. ધીમે ધીમે મેં ખેતીમાં પહેલાં એક એક એકરની અંદર કરતા હતા, અત્યારે મારે ત્રણ એકર જમીન છે, એમાં સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં શાકભાજીમાં છે ટામેટી છે, રીંગણ છે, મરચી છે, વેલાવાળા શાકભાજીમાં દૂધી છે, ગલકા છે, કારેલા છે, ચોળી છે, તથા ધાન્ય પાકોમાં મકાઈ છે, ઘઉં છે, તુવર છે, અડદ છે, મઠ છે, આવા પાકો કરીએ છીએ. એટલે આ તમામે ત્રણે ત્રણ એકરની અંદર મારું એક વર્ષનું ખર્ચ બાદ કરતાં અઢી લાખનો મને ટોટલ ચોખ્ખો નફો મળે છે. એટલે મારે કોઈ રાસાયણિકમાં કોઈ ખર્ચો થતો નથી. એમ સાથે આ રવિ સિઝનમાં ઘઉં કર્યા છે, તરબૂચ કર્યા છે, મકાઈ કરી છે. અત્યારે મકાઈ ડોડા વીણવાનું કામ ચાલે છે. જે કંઈ બે મહિના આગળનું જે હું ફુલાવર, કોબીન એ કર્યું હતું શાકભાજીને એવું, એમાં મને અઢી અઢી મહિના પછીનું મારી રોકડ આવક તરીકે પિસ્તાલીસ હજારનું જેવું અંદાજે થયું છે. એમ અત્યારે હાલમાં છે ને ત્યાં મેથી પા ફરીવાર પાંચમા ટર્મની નાખી છે, મરચી છે, લાલ લસણ છે, સફેદ લસણ છે, ડુંગળી છે, રીંગણ છે, અલગ અલગ વેરાયટીનું છે. એક વર્ષની અગાઉ જે પ્રાકૃતિક ખેતી જે શાકભાજી કરી છે, ધાણા જીરું છે, હળદર છે, એ પકવતા હતા. એ અમને જિલ્લા સેવા સદનમાં કલેક્ટર સાહેબે અમને સ્ટોલ તરીકે અઠવાડિયામાં બે દિવસ સ્ટોલ ખોલવા માટે આપ્યો હતો. ત્યાં વસ્તુ અમે પ્રાકૃતિક પકવેલું લઈ જતા હતા, એટલે ત્યાંથી જે કંઈ ગ્રાહકો છે એ અમારી જોડેથી લઈ જતા હતા. એમાં બજાર કરતાં બે પૈસા અમને વધારે મળતા હતા. એટલે હવે અમારે એકબીજા ગ્રાહકોનો સંપર્ક થતા હવે ગ્રાહકો સીધો અમને ફોન કરે કે તમારા ફાર્મ પર કયું શાકભાજી છે, એટલે અમારો સીધો સંપર્ક ખેતરથી થઈ જાય છે અને એમને બી વિશ્વાસ આવે છે ગ્રાહકને કે ખરેખર પ્રાકૃતિક ખેતી કરે છે, એ કઈ રીતે કરે છે. ને ગ્રાહકો જોઈ રહે કે ખરેખર આ યુરિયાની જગ્યાએ આ પ્રાકૃતિક ખેતીમાં આ આયામો વાપરે છે, એમને ખબર છે. એટલે એ વસ્તુ અમારી ખાવાથી એ લોકોને કે એમ સ્વાદમાં સારું લાગ્યું છે, એટલે અમારો સીધો સંપર્ક કરે કે આ વસ્તુ અમારે જોઈશે એમ. બજારનું જે કેમિકલવાળું શાકભાજી બજારના જે કંઈ લોકો વાપરે છે ને એમાં પેસ્ટિસાઇડની બધી વસ્તુ વાપરેલી હોય એટલે એમના રોગો ઉત્પન્ન થાય છે. ને આપણે પ્રાકૃતિક ખેતી કરેલું છે ને એમાં રોગો નથી થતા, એટલે કોઈ ડાયાબિટીસ છે, હાર્ટ કેન્સર છે, કોઈ જાતનો રોગ નહીં થતો. એટલે આપણી માંગ પ્રાકૃતિક ખેતીમાં વધારે છે. અમારા પ્રાકૃતિક ખેતીમાં ખેતીમાં અમારા બાપદાદાઓ ખેડાઓ જે દેશી બિયારણ વાપરતા તે જ આજ આજ સુધી અમે એ જ વાપરીએ છીએ. જેવું કે કાળી તુવર છે, લાલ તુવર છે, સફેદ તુવર છે, મકાઈ છે, દેશી મકાઈ છે, પીળી મકાઈ છે, લાલ ચોખા છે, કોદરી છે, પછી રાગી છે, ઘઉં છે, આવા બધા જૂના પુરાના બિયારો જ વાપરીએ છીએ પ્રાકૃતિક ખેતીમાં. એટલે અમારે પ્રાકૃતિક ખેતીમાં નહિવત ખર્ચો થાય છે એમ. હાલમાં હું સીઆરપી તરીકે આત્મા પ્રોજેક્ટ પ્રોજેક્ટની અંદર કામ કરું છું. એમાં સિમલ ફળિયા ક્લસ્ટરમાં હું છું, એટલે મારે સિમલ ફળિયા ક્લસ્ટરમાં ત્રણ પંચાયત આવે છે, સિમલ ફળિયા, ધંધોળ અને વસીડી. એમાં આજુબાજુના તમામ ખેડૂતોને હું પ્રાકૃતિક ખેતીની ઝીરો બજેટની ખેતી કરવા માટે આહવાન કરું છું કે કેમિકલની ખેતી બંધ કરો અને પ્રાકૃતિક ખેતી તરફ આવો, જેથી કરીને જમીનની બીમારી નહીં થાય ને આપણે શરીરની બીમારી નહીં થાય ને ખર્ચમાં બી નહિવત થાય છે.
Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.